અહીંયા ગર્ગાચાર્ય ભગવાન એના કુલગુરુ પધાર્યા અને એ વખતે એ સ્વયં પાકી હતા, એટલે પોતાના જાતે રસોઈ બનાવે, બીજાના હાથની ક્યારેક આરોગતા નહોતા, ખાતા નહોતા. એની પાસે ભગવાન હતા. એ કૃષ્ણ ભગવાનને રોજ ભોગ લગાવતા હતા ઠાકોરજીને. અને પધાર્યા, સ્નાન કર્યું, નંદરાણીએ સીધું ને સામગ્રી બધી આપી દીધી, ખીર બનાવી અને ભગવાનને ભોગ લગાવે છે. હે નાથ, ભોજન કરવા માટે પધારો. અને એ વખતે જોત જોતામાં કહેવાય છે બાલકૃષ્ણ ક્યાંય ખેલતા હતા, ત્યાંથી આવી અને ભોજન તો કે કરવા માંડ્યા છે. ત્યારે નંદરાણી, મારી ખીર છુવાઈ ગઈ, કોઈ સ્પર્શ કરે ને તો હું એ ખાવ નહીં. અને નંદરાણીએ લાલનને ઠપકો આપ્યો, જલ્દી ભગવાનને લઈ લીધા ગોદમાં અને પાછા સ્નાન કર્યું. ગર્ગાચાર્યએ પાછી ખીર બનાવી. ફરી આંખ બંધ કરી કે હે ભગવાન, હે ઠાકોરજી, તમે ભોજન કરવા પધારો. અને માને નિદ્રાધીન કરીને ભગવાન ગયા ને ખીર આરોગવા માટે. ત્યારે કહેવા લાગ્યા, નંદરાણી, તમે ખ્યાલ નથી રાખતા, જો મારી ખીર છુવાઈ ગઈ, એ મારાથી ખવાય ને કોઈ સ્પર્શ કરે. ફરી વખત કહેવાય છે એને સ્નાન ત્રીજી વાર કર્યું, પણ એ ભગવાનને ઓળખી શક્યા નહોતા. અને ત્યારે આંખ બંધ કરીને ખીર પાછી ત્રીજી વાર ધરાવીને ત્યારે ભગવાને ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા છે. એક બાજુથી મને બોલાવો ને બીજી બાજુ મારી માના ઠપકા ખવડાવો છો. જેને તમે બોલાવો એ હું ખુદ ભગવાન છું. આનો અર્થ એવો થાય કે જેને ભગવાન ઓળખાવા ઈચ્છે એ જ ભગવાનને ઓળખી શકે. કૃષ્ણ અવતારમાં ઓળખવાવાળા કેટલા? ગોપીજનો ઓળખી ગયા હતા, એના પતિઓએ વિરોધ કર્યો. કુબજા ઓળખી ગઈ, કુબડી હોવા છતાં કંસે વિરોધ કર્યો. ગોપબાલ એક ગ્વાલબાલ એવા હતા અને ગોપીજનોને વ્રજવાસીઓ જે ભગવાનને પૂરેપૂરા ઓળખી ગયા હતા કે અમારી સાથે ભલે રમે ખેલે પણ એ સામાન્ય નથી, એ તો ચબુદ બ્રહ્માંડના અધિપતિ છે. અહીંયા સુખદેવજી મહારાજે એક કથા લખી. ફરી વખત અહીંયા નંદરાણીની સુંદર કથા આવી કે માં વહેલા સવારમાં જાગે, સ્નાન કરવા માટે યમુના જળ ભરવા માટે એ મટકી લઈ અને જાય છે. બાલકૃષ્ણને સાથે લીધા છે. એને નક્કી કર્યું કે હું સ્નાન કરી લઉં, પછી મારા લાલનને સ્નાન કરાવીશ. અને પોતે સ્નાન કરી મટકી ભરી અને ત્યાં લાલનને સ્નાન કરાવી જમના જળમાં. આપણી પ્રસિદ્ધ પંક્તિ એકાદી કે યમુના જળમાં કેસર ઘોડી, સ્નાન કરાવું શામળા, યમુના જળમાં
કેસર ગોરી
સ્નાન કરાવું શ્યામ.
શામળા.
અરે કુમ કુમ કેરું તિલક સજાવું મારા ત્રિકમ તારા ભાલમાં. પણ એવી અલબેલી આંખોમાં અંજને આંજુ મારા વાલમાં, જમના જળમાં કેસર ગોળી
સ્નાન કરાવું શામળા.
હસતી જાવું વાટે ઘાટે અને નાચી ઉઠું તાલમાં. પણ અરે નજર ન લાગે શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં, યમુના જળમાં.
કેસર ગોરી સ્નાન કરાવું શામળા.
આજે ભગવાનને નંદરાણી ઉપર કૃપા કરવાની ઈચ્છા થઈ છે. નંદરાણીએ યમુના જળમાં લાલાને સ્નાન કરાવ્યું અને કાંઠે બેસાડ્યા અને મટુકી ભરવા જ્યાં ગયા એટલામાં તો ભગવાને પોતાના મુખમાં માટી નાખી અને મસ્તક પર એ માટી પધરાવી દીધી, હાથમાં માટી, જાણે યમુના જળની જે રેતી હતી એનાથી હરિ ઠાકોરજી સ્નાન કરી રહ્યા છે. નંદરાણી આવીને જોયું કે લાલન તે માટી ખાધી અને ભગવાન ના પાડે છે કે નહીં, મેં માટી નથી ખાધી. તો આપણને એ વિચાર આવે કે ભગવાન જૂઠું બોલે? ભગવાનના હાથ, ભગવાનનું મુખારવિંદ, મસ્તક એ બધું માટીથી ખરડાયેલું છે, છતાં ભગવાને ના પાડી તો ભગવાન જૂઠું બોલ્યા? નહીં, જૂઠું નથી બોલ્યા. એ માને એમ કહેવા માંગે છે, તું માટી કેસ, એ માટી ન કહેવાય જ્યાં મારું પ્રાગટ્ય થાય અને આટલા બધા ગોપીજનોની ચરણ રજ જ્યાં પડી હોય એ વ્રજ રજ કહેવાય, એને માટી ન કહેવાય. માં, મેં માટી નથી ખાધી, મેં તો પ્રસાદી લીધી છે, આવા સંતો મહાપુરુષોના ચરણની રજ મેં લીધી છે, એમ ભગવાન કહેવા માંગતા હતા. પણ માં મર્મને સમજ્યા નહીં, એટલે માએ ગાલ ઉપર ટપલી મારી કે લાલન તું જૂઠું બોલે, તારું મોં ખોલ. ને જ્યાં ભગવાને મુખારવિંદ ખોલ્યું ત્યાં 14 બ્રહ્માંડના દર્શન થયા. ભગવાનના મુખમાં 14 બ્રહ્માંડ દેખાય છે. અને એ વખતે નંદરાણી પસ્તાયા છે, રડવા લાગ્યા છે. આને હું શું ગોદમાં લઉં, આને હું શું પેટ ભરાવું, આને હું શું શૃંગાર કરું? આ તો આખા જગતનું પાલન પોષણ સંહાર કરનારા મારા હરિ, મારા પરમાત્મા છે. હે નાથ, હું આપને ઓળખી ન શકી, હું આપની લીલા જાણી ન શકી, મને ક્ષમા કરજો.
થોડી જ વારમાં ભગવાને લીલાનું સમાપન કર્યું. હરિના મનમાં થયું કે માં મને ઓળખી જશે ને તો મને માનો પ્રેમ નહીં મળે, એટલે એને વિસ્મૃતિ કરાવી દીધી. ભગવાને એવી લીલા કરી, માને બધું ભૂલાવ્યું છે. અને નંદરાણી ફરી વખત લાલનને લઈ અને ત્યાંથી નીકળી ગયા. પણ વિશ્વરૂપના દર્શન, આખા 14 બ્રહ્માંડના દર્શન ભગવાને કરાવી દીધા. એક કથા અહીંયા લખાણી. સમય પછી સમય વીત્યો. એક દિવસની વાત, આજે નંદરાણીએ પોતાના લાલનને પેટ ભરાવી અને ગોદમાં આજી છે અને માં બેઠા છે. લાલનને પેટ ભરાવી ઊભા થવાની તૈયારી કરતા હતા, પોતાનું દૂધ પીવડાવીને. એટલામાં તૃણાર્વત આવ્યો, વંટોળિયાનું રૂપ લઈને આવ્યો. કે ને વિઘન તો ગમે તે રીતે આવે, આસુરી વૃદ્ધિ ગમે તે રીતે આવે. અને એ વંટોળિયાએ નંદરાણી, ભગવાન વિચાર કરવા લાગ્યા કે મારવા તો મને આવ્યો છે, મારી માને પણ એ મારી નાખશે, એટલે હું એક કામ કરું. ભગવાને લીલા કરી, પોતાનું વજન એટલું બધું વધાર્યું કે જેથી માને એમ થયું કે આ લાલનનું વજન કેમ આટલું બધું, આમ કે નીચે પધરાવી દીધા. એટલામાં વંટોળિયાએ ભગવાનને એની અંદર લઈ લીધા અને આકાશમાં ઉડવા લાગ્યો. એ હતો તૃણાર્વત રાક્ષસ અસુર, કંસે મોકલ્યો હતો. અને ભગવાને એને ગળાથી પકડી લીધો અને એના પ્રાણ હરી લીધા. એનું બ્રહ્મતેજ ભગવાનમાં સમાયું. જે જયકાર થયો છે કૃષ્ણ કનૈયા લાલ કી જય. તૃણાર્વત મરાયો અને ભગવાન ધીમેથી નીચે આવીને પાછા પોઢી ગયા. નંદરાણી જ્યાં જોવે તો એક રાક્ષસ મરેલો બાજુમાં પડ્યો. હે ભગવાન, કેવી આ લીલા છે ખબર નહીં. જ્યારથી મારો કનૈયો આવ્યો ને જન્મ થયો ત્યારથી ઉત્પાત ઉપર ઉત્પાત આવે છે મારા ઘરમાં. પેલા પૂતના આવી, શકટાસુર આવ્યો, હવે આ તૃણાર્વત. મારા લાલનને કોઈ જીવવા દેવા નથી માંગતા. કહીને નંદરાણી ભગવાનને પ્રાર્થે છે કે હે હરિ, મારા બાળકની રક્ષા કરજો. ધીમે ધીમે ઠાકોરજી મોટા થવા લાગ્યા. ભગવાનનું સ્વરૂપ કેવું છે? કોઈ કવિએ બહુ સુંદર લખ્યું કે છોટે પદપાની લાલ, છોટે અંગુરી લાલ, છોટે નખ લાલ લાલ, છોટી રેખ લાલ હે, કલિત કપોલ લાલ, લોચન લલિત લાલ, અધર અનુપ લાલ, લાલ ગાલ લાલ હે, ફૂલની કી સેજ લાલ. ભગવાનના ચરણ કમળ, ચરણના તળિયા કેવા છે કે લાલ કલરના કમળ જેવા ભગવાનના ચરણના પગના તળિયાઓ છે. એના અધરોષ્ઠ ઓઠ પણ લાલ છે, ગાલમાં ખંજન છે. હજારો ભમરા બેસે ને કાળા ઓછા હોય એવા કાળા કુટિલ વાકડિયા સુંદર વાળ છે. એટલે તો કહી દીધું, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં નજર ન લાગે મારા શ્યામ સુંદરને ટપકા કરી દઉં ગાલમાં. એવા ઠાકોરજી અતિ મનોહર શંખ સમાન કંઠ છે.
વૈજયંતી માલા ભગવાને ધારણ કરી છે, સોનાનો મુકુટ છે, મોર પીછથી આછાથી અતિ મનોહર મુકુટ શોભી રહ્યો છે, બાજુ બંધ સોનાના નુપુર, પીળા પીતાંબર. કોઈ પણ આ રૂપ જોવે તો એ વ્યક્તિને એમ થાય કે હવે આને જોયા, આના દર્શન પછી જગતની અંદર બીજું કાંઈ જોવાનું રહેતું જ નથી. અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ચરિતમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. જેનું બધું જ મધુર છે એવા હરિ. અધરમ મધુરમ વદનમ મધુરમ અરે નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ.
મધુરાધિપતે રખી.